હારું હટે હટા હેડ, હારું હારું, હું આવું જ રહું, નેળિયામાં જ છું ભાઈ. હા, આવું જ રહું, ચિંતા ના કરશો. એ અણદાબા,
અલે ઉભરે ઉભરે છોકરા ઉભરે. બબડી બસ આટલે પહોંચ્યા હતા, થોડું કામ હતું.
ક્યાં જ્યાં હતા? એવું છે?
ઓય જગ્યા તો ભાઈ ભાઈ
તમને ઘણા સુધી લેતા જો ને, લેતા જો ને, પૂરું મારે કામ છે અમે ઘણું.
રાહ લે.
તું પાડતો નહીં તારા બાપની. આપણો દાદા ના હું એલા તો નહીં.
અરે બસ બસ બટી હાલ પહોંચે હવે હાથી ઘરી દાખ કરો.
ભાઈ બંધાઈ ગયું.
સારું બા,
હા લા બધા.
સારું તાર બાપા, ફોટો જ બતાવો. હે
ના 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 ના, ફોટા
ના ના ના
બા, બતાવો બતાવો બા, બતાવો ખરો તો.
કાકા ના બતાવો, ડાવડો થઈ રહ્યો કાકા ગામને કિયા
ના.
એ
ખો મળે હું આવે
આ ચમ આવું છે બા?
એ એ આવો આવો ના કરશો પણ મારી વાત સાંભળ.
આનું મોઢું પણ ચમ આવું છે?
એ એ તારે હું થાય સોંગે ના આશીષ મને હાથે કોઈ પાકો ફોડીશ પાછો.
ફાફડો બા
બા, આમ કર દો, આમ કર દો, એક એક જેવા લાગે.
મારા કાકો ગમે એવા હોય.
હે, આ તો આ ગામને બતાવીશ હું.
અરે ના, અરે છોકરા દાદા લે ઇસ્ટા પૈસા. લે તું આય અરે
તો હમો કરવો પડશે. આ એક તો મારે બધી યા કાશું કરવી પડે છે. આ એક તો આ એક નાનો ભાઈ છે ને, મારે ખૂબ ખોટો છે. આ એક હું કોમ કરી મજૂરી કરી કરી મરી જઉં છું ને બોલ્યો છે તે એને હોંકાવે છે.
લાય પકડ બધી પકડ.
હું પાણી નથી ખાતા, મને બીક લાગે.
એ એ તું બારો આય, મને પાણીની બીક લાગે છે.
ના ના, વાડ કૂદું, વાડ કૂદું, પણ નહીં આલો ફોટો જ નહીં આલો, વાડ ફાડી નાખું.
એ હે કાકા, મોત ના ખાતા અંદર.
પાણી મારે તમને ફોટો તો
તમે
એટલે મને બીક આવે છે ભાઈ, એટલે મને
મને તો બીક લાગે ને, ભાટ હોય તો
એ બારો આય, 10 રૂપિયા વાપરવાનું હોય.
પલાડીશ પૂરા, પલાડીશ પૂરો ફોટો, પલાડીશ પૂરા આયા,
બારીએ.
ફોટો પલાડીશ પૂરા આયા હતા.
તારા તારા ભાઈ બંધ આવે છે.
મેં કીધું તો બે હારવાનો.
તું મારા છોકરા રે ફોટા 300 રૂપિયા આલ્યા છે ને, તને 500 રૂપિયા આલી, તું મારા છોકરા આલ દે.
ના, નહીં આલો બા, ફોટો જ નહીં આલો. હા,
જીઓ બીજો ફોટા પર હશો ને તો મારા બાપની છોકરી ફાફડાની છોકરા હે ફાન મારી નાખી જીયા, તને મારી નાખી.
એટલે જ તો લીધો છે, આખા ગામને બતાવવાનો છે. ના આલો,
મારા ભાઈબંધી વાળી મુને રાખું તારે, ભાઈબંધી વાળી ને રાખું.
કાપી નાખી.
હું તો પોલીસ બરોબર પાછું હોય.
એટલે આપણે આ તો મારી નાખે, કાપી નાખી, કાપી
નહીં આલો ફોટો જ નહીં આલો.
તું બારી આય, તું બારી આય, બારી આય, તારી વાત.
બાર નહીં, હું તો આખી રાત આવીને ફરી ના નેકળો.
મારો મારો તાર ફોટો આલો ને આલો, મારો છોકરો ડાયો તું આલી દે મને તો વાંધો નથી, મેલ છે નહીં પાછા.
ના આલો, છોકરાને મેં લેવા દો તો તાર બે મેં ખબર
જો પથ્થરો થોડો ભોડા ને હારે હું નહીં જવાનો કોઈ.
બધી તારે તું ક્યારે તને કેરો તારે અને આપણી નહીં આવે બિયા તું આલો બધે
ના, ફાફડા બાસ્યો અમારે.
ના
તને 500 રૂપિયા આલો.
ભાઈ આ કરીએ ફાટ છે પાછો તો દે.
એ તારા નામનું હાથમાં મહલ લાયકે
ફોટો તો આલું, પણ આખા ગામને બતાવીને પછી આલું, ચાવ નહીં આલું.
ના આખા તે તો રોય પણ બીજા તો રોશે ને. આ તે પાણીની નદી આવે ને એવી લોહીની હેડ છે બરોબર ફાફડાની વગરનો તને કાપી નાખું તો
જાઉં હું તો જતો રહું બાઈટ ફાડી
પેલા કામ કરી લે.
ઈ તો હમણાં બારી આવશે. કેટલી ઘણા બેઠા બેઠા રહેશે એમને અંદર અંદર.
તું અંદર જા દે.
હે, હું નથી આવવાનો કોઈ.
તો બીતો હશે બળી નબળી.
બીક તો લાગે, તમે મોટા, તમે તો શું કરો?
તારા બાપને થકેલા છે.
હું નહીં, પણ હું નહીં આવવાનો અંદર કોઈ.
એ બટી આય માર છોકરા, તને બે હાથ જોડું આય.
ફોટો તો ભજન બતાવે છે નહીં હાલો.
કાકા કાકા, કરમ સંડાલ નતો બિહારવાનો, તમારો ખૂબ શોખ હતો.
પણ મને ક્યાં ખબર હતી કે આ ઉઘર મનાડો આવો છે.
ભાઈ પણ એ તો ભૂલ તમારી છે ને, હું શું કરું એમાં? ના બેહારાય.
તું તો મારો આવ્યો, મારા કાપી નાખું તો થઈ ગયું.
બારી આવી, બારી બારી આય તો બારી આય.
ના નીકળો, પાણી ઉકાય તો નહીં નીકળો.
મારા બાપ ફાફડા નહીં જાવ ખાલી.
તો તમારો બેટો ખૂબ મોટું છે. પાણી તો ત્યાં 4 વર્ષે ઉકાશે યાર.
હે બા, તમારે જવાનું કહું, હું શું કરું?
ના બટી, મેં મને ફોટો આલે મેં.
સોમા કાકાને બોલાવું.
એટલે ના સૌદી ને ના બોલાય તો.
સોમા કાકા, હે સોમા કાકા આવજો, હે હેઠો.
એ તારી ગાય. એ એ બટી, એ તું તારા ઓલો ડાવળ સૌદી છો ના તું તારે હટ ને.
ના સોમા કાકાને બોલાવ, ટોકો પાડો ફેરથી.
હું નથી તો અહીંયા કૂતરા ખાઈ.
એટલે તું એને ફોન હું આવડો ને ડાવળ આવશે હેઠ તો.
હા, એક તો મારે બધો કરવો પડે, બાપ બેટો બે પડ્યા હોય છે અહીંયા ને હવે શું કરવું મારે? હવે આ એક તો હવે અહીં રહેતો નથી મો, અને ઘણે દાડે આવ્યો છું ને મારે એકલાથી થાતું નથી, પણ આ એક તો પડ્યો હોય છે આખો દાડો. ઓય ઓય બટી, તું ઓય, તારા વગર હવે અમે કાસા કોમ છે. ઓય તું ઓય ઓય, તારા બાપ જેવું તારે નથી થવાનું. અને શું કરે બટી તું, ભણવા લાયક નહીં રહેતો? હે, તારા બાપ ને કોક સમજાય સમજાય, પેલા બેહાર બેહાર.
કાકા લ્યો ઉપર ચડારો, કાકા ઓલા લેવલમાં ચડારો બાપડીમાં. હવે
લા હટાવજો.
શું છે ભાઈ, શું છે? હે પછી રાડે થયા છે?
એટલે એ સોમા કાંઈ નથી ઘોડા, એ તો ઓલા મેં ઘોડા છોકરા માર્યા થોડા ફાફડા ડીચરા ને એટલે. અરે કરમ ઠંડા તું આ ભેગો થા, ઓલા રાતો નહીં તું ના નહીં ને.
બાબા કયો છે?
અરે કોઈ નથી તો ઓલો કીચી માર્યું થોડું વપરાયું.
હે, પણ તો બાપને વધારે નહીં માર્યો?
ના નહીં માર્યું તો વડ્યા.
પણ તો તારે ના મરાય નહીં.
એટલે મારા છોકરો બે વળતો હતો એટલે.
એટલે બાપા જોવા દાવ દીધું.
અરે રસી જાઉં ઓલા તું આ રે પણ કાંઈ નથી રે.
શાંતિ તો શાંતિ તો નહીં ઉતરતો.
અલે આપણા
સોમા કાકા, એ સોમા કાકા,
નહીં માર્યો ને એટલે વધારે માર્યો લાગે બાપડાને. હે ઉતર
કાંઈ નહીં
સોમા કાકા,
ને ઉતર, આ નહીં અડે.
એ એ એ એ તારી ગાય પૈસા, તારી ગાય ભાઈ.
એ સોમા કાકા વાત કું, તમે કહેતા
શું
કાંઈ નહીં તું નેડો થાય નેડો થાય ત્યાં કાંઈ નહીં.
હતા ને, તમે કહેતા ને કે મારે
હા ભાઈ હા.
આ ભાઈ તમે પકડી રાખો, પેલો તમે પકડી રાખો.
આ લે પકડ રાખ. તું તો ને હોય નહીં મારે, હું બેઠો.
તમે નતા કહેતા બા, તમે કહેતા હતા ને કે મારે ફોટો જોવો છે ભાઈનો, જોવો છે
હે હા ઓય
એ તારી
ને?
હે
ગાય.
બતાવું ચેવો ફોટો છે ફોટો પણ પેલા કરી રાખો ને, ફોટો લેશો.
બતાય કાકા. એ હે ગામ, હે હમણાં ગામ ખાવા થા કેતા કેતા. ઈ કઈ નહીં કરે, તું આ બાજુ કે ને
મો આગળ
ના નહીં કરી રાખો, પેલા તમે કરી રાખો.
હર લે
આ છોકરો બે જોડે જોડે હેડશે,
ના નહીં દોડે. ના ના દોડે. તમે તાર મન પકડવો પડો. હે પકડો તારા.
ફેટા કરી રાખો બે.
તું ને ઉઠે, મન તો જબર પકડે તો.
તું
કાકા પાછી ગયો.
અહીં આવી જાય તમે તું.
આ પકડ્યો પકડ્યો પકડ્યો. એ પણ આ મોટો ને મોટો ફરી ગયો ને આવાજ ને બસ ને કોણ છે? એ એ બટે લે, મારો નહીં, લે તમે મારો નહીં બાપડા. અમારું આ કોણ છે? એ બાપડો
મતરો છો કાકા, મતરો છો. મારી ગયા બાવળ, મારી ગયા
મરી જાય દુઃખ નથી, આયાનું દુઃખ છે.
બાબુ રહેતા કાતો, બાબુ રહેતા કાતો.
કાકા, પતી ગયો. કામ થવા તો સાજ હવે.
આમ છે, આમ છે, આમ છે, આ બાજુ અમે.
એ બાપડો
એ એ જો આમ જો.
આ બટે બટે બોલ. હાલો.
કાકા, ફોટો લે, કાકા, ફોટો લે.
ગચ્ચે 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 ગચ્ચે.
તમારે મને જેટલો હું એટલો તો આને છે ને હું એક હજાર મર્ડર કરી નાખીશ.
હવે ના
મારા બાબા ના હશે, મને તો મજા આવે.
હું તો તારા મોઢા
આપણે આખા ગામમાં બતાવવાનો છે ફોટો.
બાપા કોણ છે?
અલા ટીબી થઈ જશે, મરી જશે હમશામાં તાટલા.
એ મરી જાતો ઠંડા હો ભાઈ.
ડીપી સાડી જી.
એ પણ ફોટો તો બતા.
ના કાકા, હવે ના કાકા, પતી ગયો હવે.
એક જણ બતા, એક જણ, એક જણ, એક જણ.
વાત બોલ્યા પણ
અરે
ફોટો ઠીક છે, હવે આપણે આખા ગામમાં બતાવો છે. આ તો મને માર્યો છે પોતે.
આમ ફોટો લે, આમ આમ ના ચાલે.
હવે ચાલુ થોડી હવે બતાવો. હું લઈને થોડી.
કાકા, આ કાકા મુના નતો પાડતો. હા, નતા બેહવાના ભાઈ સત્તર હું.
તે ગરમ ઠંડા બે હાર્યા તે.
તમે કીધું તો મેં કીધું તો.
તે બે હાર્યા તો
હે, જો આ ફોટો.
ગરમ ઠંડા તારા દાદા છે.
મને મને
સાહેબ લો લાખો તારો વારો
લાલ ઓલા કપૂરી કેતા ફોટો બતાવો, ફોટો. આ ચાલી છે એક લાખ. એ બચ્યું આ એક આવાજ ને આ મોઢું ને આ તારો આ ફાફડો બા.
હે, મને આવા જતા મારા કાકા મને નહીં આવા જતા.
ટાટું થઈ ગયું ને, ટાટું ટાટું થઈ ગયું ને.
અલા અલા
મેં તો આજ હવે વાળી જ છે. મેં તો ફોટો નતા વાળા મારા કાકા મને.
આજ તો પણ બોકરાડી દે.
પકડ બટી પકડ, તારા દાદા લઈ જાય.
તમે સાના માના કામ કરતા જો અને બોલતા જો. હું એમ કોણ છોકરાને પાછા મત ધમકાવો ને પાછો મેળ નહીં આવે ને હમણાં કબારો લઈને આવે ને હમણાં ફોડી લાવી ફોડું.
આ તો આ છોકરાની શરમ ભરું ન પાવડા ભેગું ખોપી નાખીશ, માલ ખોપે એમ.
એટલે પણ હજી રહેવા જો કહું છો, તમે રહેવા જો, મોટા પડો છો
પણ કામ કરવું નથી ને આમ તો હરમનું પડ્યું પડ્યું શરીર વધાર્યું છે.
તો પતા તમારે કરવું પડે તાર. તમે મારાથી મોટા નથી
મોટા હોય તે કોમ હકારવા હારું મોટા છો,
તે પણ કરાવવા તો છે તાર, પણ
પણ તો આ વાઢીને
ઈ તો વાટીમાં રીતે તમે જાતા તમારી કઈ કર્યા છો.
હે આમ તું ખાઈ ખાઈને ખર્ચ્યો છે.
એટલે પાછું ઘણું ના બોલે, વધારાનું પાછું.
વધારાનું નથી લે, તું વધારાનો છે. અને તારે કોમ ના કરવું ને તો અહીંથી જતો રહેતા બોરિયા બિસ્તરા ભરી.
પણ મારી એટલે શું કામ નથી કર્યું હું?
આજ વજાડ ચાર ની સોરવાની પડી છે.
હા તો પણ શેતાનું નથી કરતા તો ઘરનું તો તમારે કરવું પડે કે નહીં?
પણ ક્ષેત્રમાં મોય નથી કરતો.
શું કરો, કઈ ધૂળે કરતા નથી, બધું મારે કરીને આલવું પડે છે. બસ તમે મને રોટલો બે ટાઈમ આલો છો, બાકી મને લુગડાના પૈસા નહીં આલતા.
અરે એ તો આ છોકરાની થોડી મને દયા આવે છે, નકે તો
તો છોકરાને પાસે મોત બધું હેડાડો છો, તમે તો કઈ ધૂળે નથી કરતા.
પણ એ તો તું જ હેડાડે ને, તારો છોકરો છે નહીં રે.
તમારે ભાઈ હવે શું કરવાનું? મને રહેવા દેવાના છે કે અમે પાછા હવે જતા રહો ને બીજે તો પછી.
સોખી વાત, જો કામ કરવું હોય તો રો, નક પાસે બોરિયા બિસ્તરા ભરીને હેડતા.
એટલે પણ કામ નથી કરતા અમે એમ કોણ?
ચા કરો છો? હું આ ઝાડ ચાર ની જોરવાની પડી છે, ઓય કણ ઓઢો કરવાનો છે ખબર નહીં પડતી.
એ તો રોડવી પડશે. આટલો મોટો કરવો એમાં તો તમે ચાર ના રાડ્યું ઘાલો રા. હું એમ કહું તમે મોટા છો તો કરો ભાઈ કે
પણ કપૂરી શિયાળો આવ્યો, ઢોરા ઠરી જાય છે,
પણ મને નથી આવડતું પૈસા બા મોઢા ને મોઢા કરતા. અમે શેતરનું નથી કરતા.
તો મદદ તો કરાવે કે નહીં?
આ તો શું કરવાનું છે? લાવો બધું ફોળી નાખું, બધું કાપીને બધું ભૂકા કાઢી નાખવા છે આજ.
એ વાહ છોકરા વાહ, શું છે કે તારે કિસ્મત અજમાઈ અમે ફોટો મતે ફાફડા બાર.
મારે શું હતું ખબર છે? મારા કાકો છે ને કુબરી વાળા છે, મારો ફોટો વાળી હવા ના જતા.
હા તો
દસ જેવો દેખાડો તો.
આ તો સોમા સેવા કિસ્મત ખબર છે. આ તો ચેવા
એ આદમી આવ, એ તાર કાકો આવે, તાર કાકો આવે. એ પિન્ટુલાલ, કરો રાજા. એ પિન્ટુલાલ, આવો આવો આવો.
એ મૂર્ખા મૂર્ખા, ઓમ ના કાપવાનું હોય, એના માટે ધારીઓ જુએ, ધારીઓ.
અલા પિન્ટુલાલ,
તાર ક્યાંથી લાવો તો આ છે ઘરમાં બીજું કઈ નહીં.
મથોરા એમ એવું મથોરા
ઓ આવો શું મય
શું છે તમે આયા હતા
શું હરપણા હાટે મથાવા હરા.
એવું છે એમ ને? તે તમારા માટે ખુશ ખબર લઈને આવ્યો છું.
એ નખો દિયા કરમ સંડાળા છોકરા, તું તો આય આય, તું ચમ હતો તો આ બધું દેતું નથી આય.
શું છે સોમા કાકા, શું છે?
એટલે પણ તમે કરતા તો શું હોય બી?
આ જુઓ ને યાર, અમે તો
ફેન કાપતા હતા.
અહીં આવો, તમે ખુશ ખબર લઈને આવ્યા.
આ વાત તો
શું છે વળી? અમારે અમારે ભાઈ ટાઈમ નથી, કામ
એટલે મસ્ત વાત છે, આમ તો આવો.
ટાઈમ નથી
એટલે હેડો પણ
કરવું છે.
લે. આ ક્યાંથી
તમે
અલ્યા પણ ભાઈ
આવા
જોઈશો ને જોઈશો
તમારું બધું
સકતા લઈને આવે?
ખુશ ખુશ થઈ જશો.
પડતું નાખો.
એટલે બાબુ યાર આપણે શું છે શું છે પૈસા?
કે પરું સોમા, તું ના કે ને તો તારા બાપ શેણાની છોકરો મેં શેણાને ભાળ્યો છે, ચેવો
બે હો બે હો બધા બે હો.
પણ છે શું એવું લ્યા?
છે. ઓ દાડો મુએ ફોટો તું કઢાવાની છે, મુએ હસી.
એ જો બા,
એક તું કોઈ દાડો તિથિ ના રાખતો, નકા આવનારા બધા હશે.
એ જો બા, બતાવો કે ગુડ માર બા, બતાવો.
છે શું ઈ કોણ?
કોણ છે લે?
અલ્યા ફાફડો બા,
એ શું આ કોણ?
ફાફડો બા,
આ ક્યાં છે?
ફાફડો બા.
પાપડો બા.
આમ જોવે, આમ જોવે, આમ તાક દો, આમ તાક દો.
અરે નહીં.
આ ફાફડો બા છે.
એ બધું
અરે પાપડો બા, એ પાપડો બા, એ આજ તો આજ તો.
એ બધું લાગે લાગે એક નંબર.
એ બટી, આ તાર બા જોઈ તો કરી.
કેવા લાગે છોકરા, જોઈ જોઈ તું.
અરે અરે
ચા
એ બાબા, એ
કાકા, હું શું કરું કાકા? હું શું કરું? હું શું કરું? હું શું કરું? મતરો છો કાકા, થઈ ગયો આપણે.
એ કાકા, તે જન્મ ચા લીધો તો.
એ છો માર રોયરા માર કાકો હોય.
અરે અણદે, એ અણદે, અમન ખબર નથી કે તું આપણે તે ફોટો કઢાઈ તો.
કાકા મોટા પાડતો તો ફોટો નહીં કઢાવો.
એ સોમાઈ ખાના.
એ તો સોના રાખો. એ એ એ અણદઈ, એક બકરાનો ડોળો હતો.
આ તો બા, બા એક મિનિટ, બા એક મિનિટ, પછી રો બા. બા આમ જો, આમ જો.
એ નાક
તો માર કાકા મેં જોયા છે.
એ એ એ
યાર આવું નહીં આવતો યાર કાકા, સિરિયસલી.
અરે એ
એ કુદલા વાત મારી વાત વાત એ એ મો શું કરો અણદઈ?
શાંતિ રાખ.
અરે સોમે સોમે, મો શું કરો અણદઈ?
એ
અણદઈ, વાત આપો કે ફાફડો બાદ ફાફડો બાટા ઈ તો ભાઈ અરે ભાઈ
ફાફડો બા.
અલ્યા કાળ મોટા, તું જાઈને લઈ ગયો પેલો ને તારો પુત્ર હવે
ફોટા લા ફોટા
પણ મને હું શું કરે તમે એવા પેડા કર્યા નથી.
કાળ મોખા ત્યાં ત્યાં જન્મ લીધો ચા કાળ મોખા.
બા બતાવજો, બા બતાવજો.
એ એ ડાક્ટર.
અલા એ એ એ શાંતિ રાખ.
એ તફાવત શું છે? તફાવત જો, અણદઈનું નાક થોડું સીધું છે.
થોડું
આ મોટું સીધું છે ને, આમ તો તુજું છે.
એ એ એ ડોળો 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 બકરા.
એ બરાબર બરાબર, બકરાનો ફિટ કરેલ છે બકરાનો.
એટલે ઢોરા સારવા જતા ને.
સોમ એટલે શું ના વાણ દઈ ફાફડો બા.
એવું ને એવું મોટો થઈ ગયું પાછો ફાફડા બાદ એવું.
મુના તો મુના તો
એ ફાફડા. અરે માણસ. હે?
એ મુના તો ના તો યાર. આ
એ અમે નતા.
બા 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 અમને
એ આ ફાફડા એ અમે નતા, અમે નતા.
અમે નતા
એ અમે નતા.
એમ નથી કહેતો હું.
મારે છોકરું ચેનલ છે, છોકરું ચેનલ છે મારે.
સોમાજી આમે.
મારી નાખશે પિન્ટુલાલ, હેડો બધાય બહાર.
સોમાન પકડ બધી, સોમાન પકડ.
એ.
એટલે કામ ધંધા
મોશો કરો એ તો તાર.
એટલે અરે તો હજી તારા માણસ હે કાકા દોરો એક દાડો છોકરાનો તો ઘરથી મારવા દે, ઘરથી મારવા.
પણ મોશો કરો એ, પણ મોશો કરો, મને શું ઘડી ઘડી છોડ છોડ કરો? હવે શું લે બેહારે તો ઉલ્યા. આ મારો બનાસકોઠો આ.